રાજકોટનાં દિપ્તિ રાયઠઠાનો હોટ મોડે મિસિઝ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ બે હજાર ચોવીસના ફાઇનલમાં પ્રવેશ. હાટ મોડે Mrs India world wide season તેરનું આયોજન મે મહિનામાં દુબઈ ખાતે થશે. હોટ મોડે મિસિઝ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ મહિલાઓના સપનાઓને પૂરું કરવાનું એક શ્રેષ્ઠ માધ્યમ છે. હોટ મોડે Mrs India world wide season તેરનું આયોજન મે મહિનામાં દુબઈ ખાતે કરવામાં આવશે. હાટ મોડે મિસિઝ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ બે હજાર ચોવીસનો ફાઇનલમાં મૂળ રાજકોટના અને હાલ યુ એસ એ ના ડેલેવરમાં રહેતા દિપ્તિ રાયઠ્ઠાએ પ્રવેશીને નામ રોશન કર્યું છે. આ કોમ્પિટિશનમાં વિશ્વભરમાંથી કુલ છ હજાર મહિલાઓએ એપ્લાય કર્યું હતું અને તેમાંથી એકસો વીસ મહિલાઓની પસંદગી કરવામાં આવી, જેમાં દિપ્તિ રાયઠ્ઠાએ પોતાની મહેનત અને આત્મવિશ્વાસથી દરેક રાઉન્ડ પાસ કરી સીધો ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. અહેવાલ દીપક રાઠોડ.